ભરૂચ જિલ્લાના સાયખા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી એક ખાનગી ફાર્મા કંપનીમાં મોડી રાત્રે ભયાવહ રિએક્ટર બ્લાસ્ટ થતાં સમગ્ર પંથકમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. રાત્રિના સમયે અચાનક થયેલા આ પ્રચંડ વિસ્ફોટને કારણે કંપનીમાં કામ કરી રહેલા કર્મચારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. આ ગંભીર દુર્ઘટનામાં અત્યાર સુધીમાં એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે, જ્યારે અઢાર જેટલા કર્મચારીઓ ઘાયલ થયા હોવાના અહેવાલ છે. ઇજાગ્રસ્તોને તાત્કાલિક અસરથી નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, જ્યાં કેટલાકની હાલત ગંભીર હોવાનું જણાવાઈ રહ્યું છે. વિસ્ફોટ એટલો જોરદાર હતો કે તેનો અવાજ દૂર દૂર સુધી સંભળાયો હતો અને આસપાસના વિસ્તારોમાં પણ તેની અસર વર્તાઈ હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમો, પોલીસ કાફલો અને એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. હાલ ઘટના સ્થળે બચાવ અને રાહત કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે અને ફસાયેલા કે ગુમ થયેલા લોકોની શોધખોળ કરવામાં આવી રહી છે. વિસ્ફોટના ચોક્કસ કારણો અને નુકસાન અંગે તપાસ હાથ ધરવામાં આવી છે.
આજે એક ગંભીર દુર્ઘટના ઘટી છે. સાયખા જીઆઈડીસી વાગરામાં આવેલમાં વીકે ફાર્મા કંપનીમાં રિએક્ટર બ્લાસ્ટ થતા મોડી રાત્રે અઢી વાગ્યાની આસપાસ મોટો બ્લાસ્ટ થયો હતો. એમાં માહિ પ્રાથમિક માહિતી મુજબ બે જણના મૃત્યુ થયા છે, બે કામદારોના, અને ઘણા લોકો ઇન્જર્ડ છે. તો અહીંયા આપણે સાયખા ગામના સરપંચ છે જયરાજસિંહ, એમની સાથે વાત કરીશું. જયરાજભાઈ, આ ઘટના કેવી રીતે ને ક્યારે બની?
રાત્રે અઢી વાગે આ ઘટના બની. સાયખામાં રાત્રે અઢી વાગે બ્લાસ્ટ થયો અને એનું રિએક્ટર ફાટ્યું એવું કહેવામાં આવે છે, પણ આ ફેક્ટરી પાસે કોઈ લાઇસન્સ નહોતું કે કશું બી નહોતું. એમ જ ચાર મહિનાથી આ લોકો ફેક્ટરી ચલાવતા હતા.
આ એક ગંભીર આક્ષેપ કરી રહ્યા છે જયરાજસિંહ કે વીકે ફાર્મા પાસે કોઈ ઓથોરિટીની પરમિશન નથી, તંત્રની લાયસન્સ નહોતું, તે છતાં પણ ચાર મહિનાથી આ કંપની ચાલી રહી હતી. તો કામદારોની સુરક્ષા વ્યવસ્થા માટે પણ પ્રશાસને જોવું જ રહ્યું છે કે આજે પ્રતિષ્ઠિત સરપંચ જો આવા આક્ષેપ કરતા હોય તો તંત્રએ પણ જાગૃત રહેવું પડશે. ને આપણે આ તમારે ગામ આ જીઆઈડીસીની આજુબાજુ આવ્યું છે, તો ત્યાં તમારા ગામના નાગરિકોની સુરક્ષાનું વિશે તમે શું વિચારી રહ્યા છો?
સુરક્ષા વિશે તો એવું છે કે અમે દસ વાર રજૂઆત કરી છે બધી જ જગ્યા પર, કોઈ જગ્યાથી અમને રિપોર્ટ પાછો મળતો નથી. આ બધા જીપીસીબી છે, ફેક્ટરી ઇન્સ્પેક્ટર છે, આ બધા જ આવે છે. અમે એક અરજી કરીએ તો આવે છે, પાણીનો રિપોર્ટ લે છે, રિપોર્ટ લઈને જતા રહે, પછી એનું કોઈ નિરાકરણ આવતું નથી. એનું આજુબાજુના ખેડૂતો છે જે ખેતી કરે છે તેનું બી આજે બી પાકનું એટલું બધું નુકસાન થાય છે, એની નુકસાની બી કોઈ કંપનીવાળા આપવા તૈયાર નથી. પાણી બી એટલું લીકેજ થાય છે, કંપનીઓની અંદરથી પાણી નીકળે છે, ગટર લાઈનોની અંદરથી પાણી નીકળે છે. તમે સાયખાની અંદર કોઈ એવો રોડ નહીં હોય કે જે એક પાંચ ફૂટ ઊંડો ખાડા નહીં હોય, એક રોડ એવો નહીં હોય. ફળદ્રુપ જમીનો બધી ખલાસ કરી દીધી અહીંયા આગળની.
આપણે સાયખા ગામના સરપંચનું કહેવું છે કે અહીંયા કેમિકલ જળ પ્રદૂષણ પણ ખૂબ ફેલાવવામાં આવે છે. જીપીસીબી એની જિમ્મેદારીથી અગડી રહી છે, પાણીના સેમ્પલ લેવામાં આવે છે, પછી આગળની કાર્યવાહી કંઈ કરતું. હમણાં તમે જોઈ રહ્યા છો કે અહીંયા પણ આ કેમિકલ મોટા માત્રામાં આખા રોડ પર અને ઘણી જગ્યાએ ફેલાઈ રહ્યું છે. આજુબાજુ કંપનીમાં પણ ખૂબ વિસ્ફોટની એ થયું છે અને સરપંચશ્રીનું પણ કહેવું છે કે પ્રશાસનને તંત્ર એમનો અવાજ સાંભળી અને ગામવાળાની સુરક્ષા સુનિશ્ચિત કરે એ તરફ જયરાજસિંહ કહી રહ્યા છે. તો એઝ એ મીડિયા માધ્યમથી પણ અમે કહીએ છીએ કે જે પણ ફેક્ટરી ડીશ હોય, જીપીસીબી હોય, નાગરિકોની સુરક્ષા જોઈને આજે ઔદ્યોગિક વસાહત છે, વિકાસની સાથે સાથે આજે વિનાશ થઈ રહ્યો છે એની પણ કાળજી રાખે અને એકબીજાનું સંકલન કરી નાગરિકો સાથે ને સારી સુવ્યવસ્થા ઊભી કરે. વિરલ ગોહિલ, Yuug Abhiyaan Times, સાયખા, ભરૂચ.